હાય મિત્રો, જીપીએમ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કુંજ ઓટોમાં આપણે જે એન્જિનનું કામ કરીએ છીએ તેના માટે ઘણી કમેન્ટ આવેલી હતી કે પ્રવીણભાઈ, તમે જે એન્જિનના કામ કરો છો તેમાં ક્લિનિંગ કઈ રીતે કરો છો, જે એન્જિનની અંદરનો જે ડસ્ટ હોય છે તે કઈ રીતે ક્લીન કરો છો. તો મિત્રો, હું તમને પહેલાં ડસ્ટ બતાવી દઉં છું. જો મિત્રો, અંદર એન્જિનની કન્ડિશન કંઈક આવી થઈ જાય છે. જો મિત્રો, આટલું આટલું જામી જાય જામી જાય છે ગ્રીસિંગ આની અંદર. જો તેવી રીતે બધા પાર્ટ્સ ખોલેલા છે, તે તમામ પાર્ટ્સ મિત્રો તમે જોઈ શકો છો કઈ કન્ડિશનમાં છે તે. તે જો મિત્રો, આ કન્ડિશનમાં પાર્ટ હોય છે. જ્યારે આપણે કુંજ ઓટોમાં આપણે કામ કરીએ છીએ એન્જિનના કોઈ પણ, ત્યારે આપણે જે એન્જિનના પાર્ટ હોય છે તે આવી રીતે સાફ કરીએ છીએ. તો મિત્રો, આપણે જે એન્જિનનો જે ડસ્ટ હોય છે, આ બધું જે કાળું પડી જાય છે અંદરથી એન્જિન, તેને સાફ કરવા માટે આપણે સ્પેશિયલ કેમિકલ યુઝ કરીએ છીએ મિત્રો. આ કેમિકલ આવે છે અને એને આવી રીતે અમે અપ્લાય કરી દઈએ છીએ. પહેલાં જો આવી રીતે અપ્લાય કરી દઈએ છીએ. આવી રીતે અપ્લાય કર્યા પછી આને સુકાવા દેવું પડે છે. સુકાવા દીધા પછી જ આને ક્લીન કરવાનો હોય છે, જે હું તમને આગળના વિડીયોમાં બતાવીશ. તમે મારા વિડીયોમાં બની રહેજો મિત્રો. તમામ પાર્ટ્સ છે તે આખા ક્લીન કરીને હું તમને વિડીયોમાં બતાવીશ કે કઈ રીતે હું પાર્ટ્સ ક્લીન કરું છું જે એન્જિનના હોય છે તે. તો મિત્રો, જો આપણે કેમિકલ અપ્લાય કર્યા પછી કંઈક પેનલની કન્ડિશન આવી રીતના છે. તો મિત્રો, જે આ વોશ થશે ને ક્લીન થશે પછી હું તમે મિત્રો કંઈક આવી રીતે છે. પેનલની કન્ડિશન કંઈક આ રીતે જ છે મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે એન્જિનને ક્લીનને કરી નાખ્યું હતું અને એન્જિન ફિટિંગનું કામ છે તે આપણે રાતનું રાખ્યું હતું મિત્રો, કેમ કે દિવસના અન્ય ગાડીઓના કામ હોવાથી આપણે ટાઈમ નહોતો મળતો, એટલે પછી રાતનું રાખ્યું છે. અને જે એન્જિનને આપણે ક્લીન કર્યું હતું એ હું તમને બતાવી દઉં છું. જો મિત્રો, આટલી ક્લિયરિટીથી સાફ થયું છે. જો મિત્રો, એકદમ ચોખ્ખું ક્લીન એન્જિન થઈ ગયું છે. જો મિત્રો, તમામ પાર્ટ્સ છે તે આપણે ક્લીન કરી નાખ્યા છે. જો એકદમ ક્લીન કરી નાખ્યો છે. તેમજ તેના અન્ય પાર્ટ્સ પણ મિત્રો જોઈ લો, આ બધા પાર્ટ છે તે એન્જિનના જ છે અને તે પણ આપણે ક્લીન કરી નાખ્યા છે અને એકદમ ચોખ્ખા કરી નાખ્યા છે.
તો મિત્રો, કેમિકલથી તો આપણે આ સાફ કર્યું જ છે, જેના કારણે પણ આ ચોખ્ખું થયું છે, પણ તેથી વધારે આપણી મહેનત હતી કે આપણે મિનિમમ દોઢથી બે કલાકનો ટાઈમ લીધો હતો આને ક્લીન કરવા માટે જ થઈને. જ્યારે આપણે વ્યવસ્થિત આને ક્લીન કરીને કસ્ટમરને કામ આપીએ છીએ કે તમારું જે એન્જિનનું કામ જે કુંજ ઓટોમાં કરવામાં આવે છે તે એકદમ ચોખ્ખાઈથી કરવામાં આવે છે. જે તમે આ પહેલાં વિડીયો આગલા અગાઉ પહેલાં વિડીયોમાં તમે જોવો છો તેમાં કેટલું ગંદી ગંદો હોય છે પડ્યો, જેમાં ઓઇલ જામી ગયેલો હોય છે, તે જોઈ લો મિત્રો, કેટલું ક્લીન કર્યું છે તે. આવી રીતે આપણે ક્લીન કરીને એન્જિન બનાવ્યું છે. તેમજ મિત્રો, આના જે પાર્ટ્સ આપણે નાખીએ છીએ, જે જો આ જૂના પાર્ટ છે મિત્રો બધા, જે બેરિંગોને છે તે, તેમજ જે નવા પાર્ટ છે તે મિત્રો આપણે ઓરિજિનલ જ નાખીએ છીએ, જે હીરો કંપનીના રહેવાના છે. આ છે તે બેરિંગોના બધા પાર્ટ્સ છે તે છે, જેના કવર છે તે આપણે તોડીને રાખ્યા છે. જો આ તમામ પાર્ટ્સ કવરો છે, જો મિત્રો આ બેરિંગો છે તે આપણે તોડીને રાખ્યા છે અને જે કંપનીના જે હીરો કંપનીના જે પાર્ટ્સ આવે છે એ જ આપણે વાપરીએ છીએ તમામ પાર્ટ્સ મિત્રો. જો ઓઇલ સીલ કીટ પણ એની જ વાપરીએ છીએ આપણે, હીરો કંપનીની જ મિત્રો. તો કંઈક આવી રીતે આપણે કામ કરીએ છીએ મિત્રો કુંજ ઓટોમાં. જે એન્જિનના કામ હોય છે તેમાં તો ફૂલ જવાબદારી સાથે જ કામ કરીએ છીએ અને બને ત્યાં સુધી કસ્ટમરને સોએ સો ટકાનું રિઝલ્ટ મળે તેવું જ કામ કરીએ છીએ મિત્રો. જો તમારે પણ એન્જિનનું કામ હોય તો તમે કુંજ ઓટોમાં મોકલાવી શકો છો મિત્રો. તો ચલો મિત્રો, આપણે આને હવે ફિટિંગ કરી નાખીએ. આગળનો વિડીયો તો હું નહીં બતાવું, કેમ કે આટલો બધી ટાઈમ નથી હોતો કે મારી પાસે કોઈ કેમેરામેન પણ નથી કે કોઈ વિડીયો બનાવવા માટે કે જે કોઈ મોબાઈલ પકડી રાખે અને હું કંઈ કામ કરી શકું, એવી રીતે તો હું વિડીયો નથી બનાવતો. પણ આવી રીતે બને તેટલી માહિતી આપું છું તમને અને હું કઈ રીતે જે કુંજ ઓટોમાં જે કામ થાય છે તે કઈ રીતે થાય છે તે તમને હું માહિતી શેર કરું છું આવા વિડીયોના માધ્યમથી મિત્રો.